નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રીવિયસ લેક્ચરમાં દોસ્તો આપણે આલ્કોહોલની અલગ અલગ બનાવટ ભણેલા. આજના લેક્ચરમાં હવે આપણે આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયાઓ વિશે નોલેજ લઈશું. ચલો તો બધા ફોકસ કરે અહીંયા. દોસ્તો, આલ્કોહોલમાં મુખ્યત્વે કેટલા પ્રકારની પ્રક્રિયા થાય? તો કે આલ્કોહોલમાં મુખ્યત્વે ત્રણ પ્રકારની પ્રક્રિયા થાય છે. તમારી પાસે આલ્કોહોલનું સામાન્ય સૂત્ર છે ROH. Oxygen પાસે બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોય, એક હાઇડ્રોજન હારે એકની ભાગીદારી, એક કાર્બન હારે એકની ભાગીદારી, તો હજી 4 ઇલેક્ટ્રોન પડ્યા હોય, એટલે કે અહીંયા બે લોન પેર હાજર હોય. This is the common structure of alcohol. Now આલ્કોહોલમાં કેવા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ થાય? તો કેટલીક પ્રક્રિયાઓ એવી હોય કે જેમાં આલ્કોહોલમાંનો OH બંધ તૂટે, આ બંધ તૂટે, એટલે અહીંયા લખેલું છે આલ્કોહોલમાં OH બંધ તૂટવાને કારણે થતી પ્રક્રિયાઓ. હમણાં આપણે એક્ઝામ્પલ લઈએ એટલે તમને અંદાજ આવે. ત્યારબાદ કેટલીક પ્રક્રિયાઓ એવી હોય કે જેમાં આલ્કોહોલનો કાર્બન અને ઓક્સિજન વચ્ચેનો બંધ તૂટતો હોય, એટલે CO બંધ તૂટવાની પ્રક્રિયા, CO બંધ તૂટવાની પ્રક્રિયા. અને કેટલીક પ્રક્રિયાઓ એવી હોય કે જે આખે આખા OH સમૂહમાં થતી પ્રક્રિયા હોય, એટલે અહીંયા લખ્યું છે આલ્કોહોલના સમગ્ર અણુનો સમાવેશ થતો હોય, આલ્કોહોલના સમગ્ર અણુનો સમાવેશ થતો હોય તેવી પ્રક્રિયાઓ. ઓકે, તો ક્રમ વાઇઝ ક્રમ આપણે લોકો આ પ્રક્રિયાઓને ધ્યાન દોરીએ. ચલો, OH બંધ તૂટવાની ઘણી બધી પ્રક્રિયાઓ છે. એમાં પહેલા આપણે લઈએ સક્રિય ધાતુઓ સાથેની પ્રક્રિયા. દોસ્તો, આલ્કોહોલની એક્ટિવ મેટલ સાથે પ્રક્રિયા કરો તો ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય અને મેટલ આલ્કોક્સાઇડ મળે. આ પ્રક્રિયા છે એ આલ્કોહોલનો એસિડિક નેચર સૂચવે છે. આ પ્રક્રિયા આલ્કોહોલનો એસિડિક નેચર સૂચવે છે. સમજી લો, અહીંયા આપણે આલ્કોહોલ લીધો છે ROH, it is our alcohol. And અહીંયા જે મેટલ છે, મેટલ એ સમજો તમે સમૂહ એકની મેટલ છે, મીન્સ આલ્કલી ધાતુ છે, આલ્કલી ધાતુ, કારણ કે એની વેલેન્સી મેં એક લીધેલી છે એટલે. ઓકે, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ કે સીઝિયમ છે સમજો તમે. તો અહીંયાથી શું થશે? અહીંયાથી OH બંધ ઉઠશે, એની બદલે એક મેટલ લાગશે એટલે બનશે RO minus M plus. અને આ H દૂર થયો H2 સ્વરૂપે, 1/2 H2 છૂટો પડશે. પ્રક્રિયાને બેલેન્સ કરવા માટે અહીંયા H2 છે તો અહીંયા બે કર્યા, RO બે થયા, અહીંયા બે કર્યા, M બે થયા, અહીંયા બે કર્યા. Okay, simple is the best. તમે લોકોએ લીધો મિથેનોલ CH3OH, એક કાર્બન વાળો આલ્કોહોલ, એને શું કહેવાય? મિથેનોલ. દોસ્તો, મિથેનોલની સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરો તો અહીંયાથી છૂટો પડશે CH3O minus, અહીંયાથી Na plus બનશે, તો બનશે CH3ONa, sodium methoxide. અને અહીંયાથી આ બંધ તૂટે, આ H છે એ હાઇડ્રોજન વાયુ સ્વરૂપે દૂર થાય. Same way, this is ethanol. C2H5 નો લખવું હોય તો આવી રીતે લખી શકાય, CH3 CH2 OH. એની મેગ્નેશિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરો. મેગ્નેશિયમ મેટલ નું સંયોજન હોય, ડાયવેલેન્ટ હોય, દ્વિસંયોજક હોય, એટલે અહીંયા મારે CH3 CH2O minus બે વાર લેવા પડે, એટલે અહીંયા મેં બે લીધા. પ્રક્રિયામાં આવી રીતે C2H5O twice થઈ જશે ને, CH3 CH2O twice Mg plus H2 gas. દોસ્તો, આને કહેવાય મેગ્નેશિયમ ઇથોક્સાઇડ, મેગ્નેશિયમ ઇથોક્સાઇડ. તો simple is the best. Alcohol, આલ્કોહોલની સક્રિય ધાતુ જેવી કે zinc, magnesium, potassium, rubidium, caesium સાથે પ્રક્રિયા કરો તો તેને અનુવર્તી આલ્કોક્સાઇડ મળે અને ડાયહાઇડ્રોજન વાયુ મુક્ત થાય. ઓકે, ચાલો નેક્સ્ટ. દોસ્તો, એ પહેલા એક વસ્તુનું ખાસ ધ્યાન આપો. મિથેનોલ સિવાયના બધા જ આલ્કોહોલ પાણી કરતા ઓછા એસિડિક છે. કોન્સેપ્ટ છે, યાદ રાખો. મિથેનોલ સિવાયના બધા જ આલ્કોહોલ પાણી કરતા ઓછા એસિડિક છે. બીજી વાત, તમને ત્રણ આલ્કોહોલ આપ્યા હોય ને કીધું હોય કે એસિડિક નેચરનો સાચો ક્રમ જણાવો, તો આપણે આ રીતે લઈશું. ધારો કે તમને એક આલ્કોહોલ આપેલો છે આવો CH3 CH2OH, બીજો આપેલો છે આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ CH3 CH CH3OH અને ત્રીજો આપેલો છે ટર્સરી બ્યુટાઇલ આલ્કોહોલ. આ ત્રણે ત્રણ આલ્કોહોલની એસિડિક નેચરનો ક્રમ પૂછે તો દોસ્તો, એસિડિકતાનો ઇન્ટેન્શન એવો થાય, H plus દૂર થાય તો જે ઋણ આયન બને એ વધુ સ્થાયી હોય, એવો એસિડ વધુ એસિડિક હોય. તો આમાંથી H plus દૂર કરો તો ઇથોક્સાઇડ આયન બને, અહીંયાથી H plus દૂર કરો તો આઇસોપ્રોપોક્સાઇડ આયન બને, અહીંયાથી H plus દૂર કરો તો ટર્સરી બ્યુટોક્સાઇડ આયન બને. Which one is the more stable?
The stability of anion is more than the acidity of that type of alcohol is also more. તો અહીંયા દોસ્તો, simple is the best. Oxygen ઉપર નેગેટિવ ચાર્જ છે, નેગેટિવ ચાર્જ જો વધે તો સ્ટેબિલિટી ઘટે. તો અહીંયા શું થશે? આ ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, અહીંયા બે છે અને અહીંયા એક જ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે. તો આનો ઋણ આયન હશે એ વધારે સ્ટેબલ હશે. વધારે સ્ટેબલ હશે તો એની એસિડિકતા પણ કેવી હશે? વધારે. તો દોસ્તો, આ ત્રણ આલ્કોહોલની કમ્પેરિઝન કરો એસિડિકતામાં, તો 1 is more acidic than 2 is more acidic than 3. Okay, સમજાય છે કમ્પ્લીટલી બધાને? ચલો, નેક્સ્ટ ટોપિક, આલ્કોહોલની એસિડ સાથેની પ્રક્રિયા. મીન્સ આલ્કોહોલની કાર્બોક્સિલિક એસિડ સાથેની પ્રક્રિયા કરો તો એસ્ટર નિપજ મળે. આ પ્રક્રિયાને કહેવાય ફિશર એસ્ટરીકરણ. આ પ્રક્રિયાને કહેવાય ફિશર એસ્ટરીકરણ. આલ્કોહોલ ધારો કે આવો છે ROH, carboxylic acid છે R dash COOH. Acidic માધ્યમમાં તમે પ્રક્રિયા કરો છો તો ખાસ યાદ રાખજો દોસ્તો, એસ્ટરીકરણ પ્રક્રિયામાં કાર્બોક્સિલિક એસિડમાંથી OH દૂર થાય અને આલ્કોહોલમાંથી H દૂર થાય. અને શું દૂર થાય? યસ, પાણી. તો અહીંયા વધ્યો હું R dash CO, એની હારે જોડાય OR, R dash CO, એની હારે જોડાય OR. ખાસ યાદ રાખજો, ખાસ યાદ રાખજો, એસ્ટરીકરણ પ્રક્રિયામાં કાર્બોક્સિલિક એસિડમાંથી OH માઇનસ અને આલ્કોહોલમાંથી H plus આયનો દૂર થાય છે. એકચ્યુઅલી અહીંયા આલ્કોહોલ છે ન્યુક્લિયોફાઇલ તરીકે વર્તે. શેના તરીકે વર્તે? ન્યુક્લિયોફાઇલ. હું કોમનલી તમને સમજાવી દઉં. આ તમારો આલ્કોહોલ છે અને આ છે કાર્બોક્સિલિક એસિડ. તો દોસ્તો, આ કાર્બોનિલ ગ્રુપ છે એ પોલાર હોય, કાર્બન આંશિક ધન, ઓક્સિજન આંશિક ઋણ. તો આની પાસે લોન પેર હોય, અહીંયાથી એટેક કરશે એટલે અહીંયા OH પ્લસ થઈ જશે. આ ઇલેક્ટ્રોન અહીંયા જશે, પછી પાછો આવશે, લિવિંગ ગ્રુપ OH માઇનસ નીકાળી દેશે અને આલ્કોહોલમાંથી H plus નીકળશે. પડી ખબર? ઓકે, ચલો, સમજી લો કે મિથેનોલની બેન્ઝોઇક એસિડ સાથે પ્રક્રિયા કરો અને અહીંયા બેન્ઝોઇક એસિડમાં આ જે ઓક્સિજન છે એ રેડિયો સક્રિય O18 આપી દીધો.
તો સિમ્પલ તમારે કરવાનું છે, કાર્બોક્સિલિક એસિડમાંથી OH માઇનસ દૂર કરો અને આલ્કોહોલમાંથી H દૂર કરો, બનશે C6H5CO. આ O નીકળી ગયો પાણીમાં, O18 વાળો O નીકળી ગયો પાણીમાં, OCH3. Okay, this is methyl benzoate. આ O18 છે ભાઈ, પડી ખબર? પણ જો અહીંયા આલ્કોહોલનો ઓક્સિજન રેડિયો સક્રિય લીધો હોત મેં, તો અહીંયાથી જાત OH, અહીંયાથી જાત H, તો અહીંયા દોસ્તો CH3CO, એની હારે O18 CH2 CH3 થાત, CH3CO એની હારે O18 CH2 CH3 થાત અને અહીંયા આ સાદો ઓક્સિજન હોતે. પડી ખબર? ચલો, આને કહેવાય દોસ્તો ઇથાઇલ અને આ બે કાર્બન વાળો કાર્બોક્સિલેટ ઇથેનોએટ, ઇથાઇલ ઇથેનોએટ અથવા એને કહેવાય ethyl acetate. This is called as esterification reaction. દોસ્તો જો આ પ્રક્રિયામાં પણ આલ્કોહોલનો કયો બંધ તૂટે છે? કયો બંધ તૂટે છે? OH બંધ તૂટે છે. ઓકે, ચલો નેક્સ્ટ, એસિડ ક્લોરાઇડ અને એસિડ એનહાઇડ્રાઇડ સાથેની પ્રક્રિયા. એસિડ ક્લોરાઇડ અને એસિડ એનહાઇડ્રાઇડ સાથેની પ્રક્રિયા, સિમ્પલેસ્ટ the best. આ છે આપણો આલ્કોહોલ, એસિડ હેલાઇડ એટલે RCOCl, acid chloride એટલે RCOCl. અહીંયાથી દોસ્તો H દૂર થશે, અહીંયાથી દૂર થશે Cl, દૂર થશે શું? HCl. વધ્યો શું? R R CO, એની હારે OR, મળ્યો હું? એસ્ટર. એક્ઝામ્પલ છે CH3COCl અને એની પ્રક્રિયા કરી મેં CH3OH, CH3OH એટલે મિથેનોલ. અહીંયાથી દૂર કરો H, અહીંયાથી દૂર કરો Cl, શું દૂર થાય? HCl. વધ્યો હું? CH3COOCH3, CH3COOCH3. આને કહેવાય મિથાઇલ, બે કાર્બન વાળો એસ્ટર, મિથાઇલ એસિટેટ અથવા મિથાઇલ ઇથેનોએટ, મિથાઇલ એસિટેટ અથવા મિથાઇલ ઇથેનોએટ. ચલો નેક્સ્ટ, આ છે એનહાઇડ્રાઇડ. એનહાઇડ્રાઇડ એટલે શું થાય? RCOO COR, R CO એની હારે આ O, પાછો COR, એટલે થયો RCOOCOR, RCOOCOR, એને કહેવાય એનહાઇડ્રાઇડ. એની કોની સાથે પ્રક્રિયા કરી આપણે? આલ્કોહોલ સાથે. તોય દોસ્તો આલ્કોહોલમાંથી અહીંયાથી OH બંધ તૂટે, અહીંયાથી H દૂર થાય. એકચ્યુઅલી અહીંયા R તરીકે મેં CH3 લઈ લીધો હતો, CH3COO CO CH3. તો અહીંયાથી દોસ્તો અહીંયાથી આ CH3COO minus, actually આ ઇલેક્ટ્રોન કોણ લઈ લે? વધુ વિદ્યુત ઋણ ઓક્સિજન, એટલે આ પ્લસ થશે, આ માઇનસ થશે.
ખબર તો પડે છે ને? તો આ CH3COO minus હારે જોડાશે આનો H, બનશે CH3COOH, acetic acid. વધ્યો હું અહીંયા RO અથવા તો C2H5O, ઈ જોડાશે આ કાર્બન સાથે, એટલે બનશે CH3COO C2H5, CH3COO C2H5. આને કહેવાય ઇથાઇલ, આને કહેવાય ઇથેનોએટ અથવા એસિટેટ. તો દોસ્તો, આલ્કોહોલની કાર્બોક્સિલિક એસિડ સાથે પ્રક્રિયા કરો, એસિડ હેલાઇડ સાથે પ્રક્રિયા કરો કે એસિડ એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરો, નિપજ મળે કઈ? એસ્ટર. આ દરમિયાન આલ્કોહોલમાંથી O અને H વચ્ચેનો બંધ તૂટે. ઓકે, ચલો next, GR. GR is a most important reagent. આપણે અલગ લેક્ચર લઈશું દોસ્તો. ગ્રિગ્નાર્ડ રિએજન્ટ બહુ બધા પ્રકારની પ્રક્રિયા આપે છે. હાલમાં આપણે વાત કરીએ છીએ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથેની પ્રક્રિયા. તો દોસ્તો, હાલમાં જે રિએક્શન થાય છે GR સાથેની પ્રક્રિયા, એ પ્રક્રિયામાં આલ્કોહોલમાંથી H દૂર થાય છે અને GR માંથી R minus દૂર થાય છે. તો આ એસિડ બેઝ પ્રકારની રિએક્શન થશે. કયા પ્રકારની રિએક્શન થશે? Acid base. જો કઈ રીતે? This is GR RMgX, alkyl magnesium halide, alkyl magnesium halide, એને કહેવાય ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. અને આ છે આપણો આલ્કોહોલ. દોસ્તો, આ ઓક્સિજન આંશિક ઋણ, હાઇડ્રોજન આંશિક ધન હોય. GR is an organometallic compound, so this metal is always electropositive, then this carbon is electronegative. તો આ R minus અહીંયાથી H plus ખેંચી લે, બનાવે હું RH, RH યાની કે આલ્કેન. વધ્યો હું RO minus E MG X R જોડાય એટલે બનાવે ROMgX, halo magnesium alkoxide, halo magnesium alkoxide. Okay, suppose આપણે લીધો C2H5OH, એને શું કહેવાય? ઇથેનોલ. GR તરીકે લીધો methyl magnesium bromide, methyl magnesium bromide. Just apply the mechanism. This is positive, this is negative, negative positive. તો અહીંયા CH3 minus R H plus જોડાય, બનાવે હું? Yes, it's methane. Methane is also called as marsh gas. Methane is also called as marsh gas. Alkoxide થી MgBr સાથે જોડાઈ જાય એટલે બને બ્રોમો મેગ્નેશિયમ. કેટલા કાર્બન વાળો આલ્કોક્સાઇડ છે? બે વાળો, એટલે એને કહેવાય ethoxide, bromo magnesium ethoxide. Okay, another example આપણે લેવું હોય, લેવાય, કેમ ના લેવાય? સમજી લો તમે લીધું CH3 CH2 OH. Suppose you have to take a ethanol અને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તરીકે પણ આપણે લીધો CH3 CH2 MgI, ethyl magnesium iodide. તો કયા પ્રકારની રિએક્શન થશે? Acid base, yes. અત્યારે આ પોઝિટિવ, આ નેગેટિવ, આલ્કોહોલમાંથી H plus O minus, તો અહીંયાથી CH3 CH2 હારે જોડાશે H, નિપજ મળશે CH3 CH3, યાની કે ઇથેન. વધ્યો ઇથોક્સાઇડ MgI હારે જોડાય એટલે બનાવે CH3 CH2O MgI. આને કહેવાય iodo magnesium ethoxide, iodo magnesium ethoxide. Okay, તો દોસ્તો આ પ્રક્રિયા કરી આપણે આલ્કોહોલની જીઆર સાથેની પ્રક્રિયા. નેક્સ્ટ, આલ્કોહોલની ઇથિલિન ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા. આલ્કોહોલની ઇથિલિન ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા સિમ્પલ is the best દોસ્તો. આલ્કોહોલની ઇથિલિન ઓક્સાઇડ અથવા તો ઇપોક્સાઇડ સાથે પ્રક્રિયા કરો, ઇપોક્સાઇડ સાથે પ્રક્રિયા કરો તો આલ્કોક્સી પહેલા મળે આલ્કોક્સી આલ્કોહોલ. શું મળે? આલ્કોક્સી આલ્કોહોલ. અને પછી ફરીથી આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો તો મળે વિસિનલ ડાયઆલ્કોક્સાઇડ, વિસિનલ ડાયઆલ્કોક્સાઇડ. જો આ છે આલ્કોહોલ, આ છે સાયક્લિક ઇથર ઇપોક્સાઇડ. અત્યારે તો બંને કાર્બન સરખા છે. સમજી લો કે અહીંયાથી આ ઇલેક્ટ્રોન લઈ લે છે આ ઓક્સિજન, તો આ થાય ઓ માઇનસ, આ કાર્બન થાય પ્લસ. ખબર પડે છે? અહીંયાથી H plus O minus, તો આ ઓ માઇનસ આ કાર્બન ઉપર એટેક કરશે અને આ ઓક્સિજન આ H ઉપર એટેક કરશે, એટલે અહીંયા થઈ જશે OH અને આ OR થઈ જશે આ કાર્બન ઉપર. ખબર પડે છે? તો આ થઈ ગયો આલ્કોક્સી આલ્કોહોલ, આલ્કોક્સી આલ્કોહોલ. આમાં સક્રિય સમૂહ આલ્કોહોલ છે. આ કાર્બનને પહેલો નંબર મળે, આને બીજો નંબર મળે, આને કહેવાય 2 પર આલ્કોક્સી આલ્કોહોલ. ફર્ધર આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરો એટલે દોસ્તો અહીંયાથી H દૂર થાય, અહીંયાથી OH દૂર થાય, પાણી દૂર થઈ ગયો, OR જો અહીંયા જોડી જો, આ થઈ ગયો 1,2 dialkoxy ethane, 1,2 dialkoxy ethane. Suppose આપણે લીધો મિથેનોલ, મિથેનોલની પ્રક્રિયા કરી ઇથિલિન ઇપોક્સાઇડ સાથે. કોઈ પણ રીતે તમે પ્રક્રિયા કરો, સમજી લો કે આ બંને ઇલેક્ટ્રોન આ ઓક્સિજનને લઈ લીધા, તો આ કાર્બન પ્લસ થશે, ઓક્સિજન માઇનસ થશે, તો આ ઓક્સિજન છે એ આ કાર્બન ઉપર એટેક કરશે, આ ઓક્સિજન છે એ હાઇડ્રોજન ઉપર એટેક કરશે, તો થશે હું? તો આવું થશે CH3 CH2, આની સાથે જોડાશે OH, આની સાથે જોડાશે OCH3. આનું નામ થશે, બે કાર્બન વાળો આલ્કોહોલ હોત ખાલી તો એને કહેત ઇથેનોલ, પણ અહીંયા બીજા ઉપર મિથોક્સી છે તો આનું નામ થશે 2 methoxy ethane 1 ol, 2 methoxy ethane 1 ol. Further આની પ્રક્રિયા મિથેનોલ, વધુ પ્રમાણમાં મિથેનોલ સાથે કરો તો અહીંયાથી OH, આલ્કોહોલમાંથી H દૂર થાય, હું H2O. આલ્કોહોલના O અને H વચ્ચેનો બંધ તૂટવાની પ્રક્રિયા છે. અહીંયા પણ થઈ જશે બંને કાર્બન આરે OCH3 OCH3. આને કહેશો 1,2 dimethoxy ethane, 1,2 dimethoxy ethane. તો આમાં કાંઈ કાંઈ એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, બહુ સિમ્પલ લોજિકલ કોન્સેપ્ટ છે. આ ઇપોક્સાઇડમાંથી ઓક્સિજન કોઈ ભાઈ એક બાજુ આવવા દો એટલે ઓ માઇનસ થાય, એની સાથે જોડો સામેનો પ્લસ, અને માઇનસ હોય આ કાર્બન સાથે જોડો, કામ થઈ ગયું. ઓકે, તો આજનું કામ અહીંયા આપણે કરીએ છીએ પૂર્ણ. All the best.